તત્સત પરમાત્માય નમઃ. હવે આપણે ભગવાન શંકરાચાર્યજીનું જીવન વૃત્તાંત 15 ભાગમાં પૂરું કર્યું, જે અદ્વૈત વેદાંત સિદ્ધાંત છે, આધ્યાત્મિક વિષય, એને સહેજે સહેજ સરળતાથી સમજાય એટલા માટે મહાપુરુષોએ એન can પ્રકારે આપણને પોતાનું સ્વસ્વરૂપ નિશ્ચય થાય એ માટે સરળ માર્ગ કરી આપ્યો છે. હવે આ અદ્વૈત વેદાંત સિદ્ધાંત એના એ સરળ થાય એ માટે આપણે પહેલાં પંચીકરણનો અભ્યાસ જરૂરી છે, જે અસલ રામ બાવાકૃત પંચીકરણ. એ પંચીકરણ એટલે કે સાંખ્ય યોગ, નકારાત્મક વાત. એ પંચીકરણનો આપણે અહીં અભ્યાસ કરીએ અને જેથી કરીને આપણા સ્વસ્વરૂપનો અદ્વૈત વેદાંત સિદ્ધાંત સરળતાથી આપણને પકડાય, અર્થાત સમજમાં આવે. તો રામ બાબાએ કહ્યું છે કે ઘટ દ્રષ્ટા જ્યું ઘટ નહીં, પ્રગટ ન્યારો દેખ, એમ દેહ દ્રષ્ટા તું આત્મા ન્યારો ભિન્ન વિશેષ. હા, રામ બાબા કૃત મહારાજે કહ્યું કે જેમ ઘડાને જોનારો ઘડો ના હોઈ શકે, એમ દેહને જાણવા જોવા વાળો એ દેહરૂપ ના હોઈ શકે. અને મહાપુરુષોએ વિવેક વિચાર એટલે અસત સતનો નિર્વેડો, જડ ચેતનનો વિવેક, અર્થાત આત્મા અનાત્મનો નિર્વેડો વિવેક. હવે આપણે એ પંચીકરણ ઉપર ઘણા ઘણા મહાપુરુષોએ સૌ સૌની રીતે સરળ બનાવવા માટે પ્રયત્નો કર્યા છે. એમાંના એક મહાપુરુષ જે દાદુપંથી નિશ્ચળદાસજીના ગુરુભાઈ, એમનો પંચીકરણ વિશેનો જે સાર, એ સાર મારા તમારા સર્વના હિત માટે અહીં આપણે મૂકવા પ્રયત્ન કરીએ છીએ. તો એમાં એવો કહેવાનો લક્ષ્ય હેતુ હોય છે કે સ્થૂળ સૂક્ષ્મ વગેરે, એટલે થૂળ સૂક્ષ્મ કારણ વગેરે, જાગ્રત સ્વપ્ન અનતુર્યા વગેરે, હા, એ આદિ દેહના તત્વોને લગતા તથા દેહની અવસ્થાઓ, દેહના પાંચ કોષ, દેહની ત્રિપુટીઓ, ત્રણ ગુણો વગેરેને લગતા પંચીકરણના વિષયો વખતો વખત આવે છે. હા, કે ઘણીવાર શરીરને લગતા કોઈ પણ બાબતો આવે તો ત્યાં પંચીકરણ સમજવું જરૂરી છે. એ યથાર્થ સમજવા માટે મહાપુરુષોએ પ્રયત્નો કર્યા છે. આપણે જેટલું લક્ષ્ય રાખશું એટલું આપણું સ્વસ્વરૂપ લક્ષ્ય સરળતાપૂર્વક પકડાઈ જશે, પાર પડશે. હા, એમાં પંચીકરણની અભ્યાસની વિચારની ખાસ જરૂર તો છે જ. માટે પંચીકરણનો સાર આ સમગ્ર દેહના ત્રિપુટીઓ, વિષયો, અવસ્થાઓ એ તમામે તમામનો સાર આવે એવો ટૂંકો સરળ માર્ગ છે. અને તેને લાગતા કોઠાઓ પણ, લગતા કોઠાઓ આપવાનો પ્રયત્ન કર્યો છે, જેથી શ્રોતાગણને અગર તો વાંચનારને એનું સામાન્ય જ્ઞાન થાય જ. વિસ્તારથી જાણવાની ઈચ્છાવાળાએ પંચીકરણ ગ્રંથ, અસલ પંચીકરણ રામ બાવાકૃત એ અભ્યાસ કરવાની જરૂર છે. પ્રથમ તો આપણને એમ થાય કે આ સૃષ્ટિની ઉત્પત્તિ ક્યારે થઈ? હે, કે સૃષ્ટિની ઉત્પત્તિ ક્યારે થઈ? તો એના વિશે, આ સૃષ્ટિની ઉત્પત્તિ વિશે કહ્યું છે કે પ્રથમ બ્રહ્મ, એ બ્રહ્મથી પુરુષ, પુરુષથી પ્રકૃતિ, પ્રકૃતિથી મહતત્વ, મહતત્વથી અહંકાર, અહંકારથી ત્રણ ગુણ, રજવગુણ, સત્વગુણ, તમોગુણ. એ અહંકારના તમોગુણથી પંચમહાભૂત થયો અને પંચમહાભૂતથી આ સૃષ્ટિ એમ અનુક્રમે ક્રમે કરીને થઈ. જગત લીલા કરવા માટે, આ જગતની લીલા કરવા માટે પરમાત્મા પોતાનું સૌથી સૂક્ષ્મ પરમાત્મા એટલે એને પોતાની લીલા કરવા માટેનું સૌથી સૂક્ષ્મ મૂળ ચૈતન્ય, જેના અધિષ્ઠાન કહેવાય વેદ ભાષામાં, એ સૌથી સૂક્ષ્મ મૂળ વસ્તુ ચૈતન્ય એ પોતે બદલ્યા સિવાય, અગર તો ચૈતન્ય બદલાયા સિવાય પોતાના પ્રથમ અવ્યક્ત એટલે જે વ્યક્ત કરી શકાય નહીં એવી પ્રકૃતિ, અવ્યક્ત પ્રકૃતિ પ્રગટ કરે છે. એ બીજા સઘળા તત્વોના બીજ રૂપ હોય છે. પ્રકૃતિ જે પ્રગટ કરે, અવ્યક્ત હોય, વ્યક્ત ન કરી શકાય, એ પ્રકૃતિથી બીજો પાંચેય તત્વો આકાશ, વાયુ, તેજ, પૃથ્વી, જળ, આ પાંચેય તત્વો એ પ્રકૃતિથી પ્રગટ થયો છે. હવે એ મૂળ બીજ, એ બીજ રૂપ અવ્યક્ત મૂળ ચૈતન્ય બ્રહ્મ બીજ અવ્યક્ત પ્રકૃતિથી બ્રહ્માંડ બને છે, આ જગત બને છે. એ કૃત્ય એટલે આ કાર્ય પ્રત્યક્ષ પ્રમાણોથી જણાય તેવું નથી. આ જે વાત પંચીકરણ અગત તો જગતની કરી, એનું જે કાર્ય છે એ જેમ આપણને આ બહારનો કાર્યો કરતો વ્યક્તિ કામ જે દેખાય છે એ આમાં પ્રત્યક્ષ એ દેખાય, પ્રમાણોથી જણાય એવું નથી, પણ અનુમાનથી સમજાય છે, આનો અંદાજ બેસે છે. જેમ બીજમાં ઝાડ અપ્રગટ રહે છે, કોઈ પણ બીજ હોય એ બીજની અંદર એ બીજનું જે વૃક્ષ એ દેખાતું નથી, અપ્રગટ રહે છે, પરંતુ એ વખતે અવ્યક્ત તત્વમાં જેમાં દેખાતું નથી એવા મૂળ બીજ તત્વમાં બીજો સઘળો તત્વો લય થયેલો અપ્રગટ રહે છે. કોઈ પણ તત્વ હોય, એક તત્વ હોય, એમાં બાકીનો બીજો ચાર તત્વો પ્રગટ અપ્રગટ એટલે જાહેર નહીં, પણ પછી ખબર પડે એમાં અપ્રગટ રહે છે. એક એકમાં બાકીનો ચાર ચાર, એક એકમાં બાકીનો ચાર ચાર. હા, પણ એટલે કે બીજો તત્વો અપ્રગટ સુષુપ્ત ગુપ્ત રીતે રહે છે. જેમ વૃક્ષની અંદર ભલે થડ મૂળ વૃક્ષ ડાળો પાન ન દેખાય, પણ એની અંદર અપ્રગટ એટલે પ્રગટ નથી થયો પણ છ ખરો, એવી રીતે અનુભવાય છે. એથી એ તત્વને અવ્યક્ત તત્વ કહે છે.
જે સૃષ્ટિના મૂળ રૂપ બ્રહ્મ ચૈતન્ય છે. વળી સઘળા તત્વોનું એને કારણ પણ શરીર કહે છે. સઘળા તત્વોનું મૂળ કારણ એ કારણ શરીર કહેવામાં આવે છે. આ જે જોઈએ છીએ એ સ્થૂળ શરીર છે, પછી સૂક્ષ્મ શરીર આવે અને ત્રીજા નંબરનું જે કારણ શરીર એ તત્વોનું મૂળ કારણ દેહ કહેવાય છે. કેમ કે સઘળી ઉત્પત્તિનું મૂળ કારણ શરીર છે. કારણ કે બધાય દાગીનાઓનું મૂળ કારણ સોનું જ છે, બધાય ઘાટોનું મૂળ કારણ માટી જ છે. એમ ત્રણેય બે સ્થૂળ સૂક્ષ્મનું મૂળ કારણ એ ત્રીજું દેહ એ સૂક્ષ્મ ચૈતન્ય જ છે. એ રીતે વળી સઘળા તત્વોનું એ કારણ, એને કારણ શરીર કહેવાય, સ્થૂળ સૂક્ષ્મનું કારણ. કેમ કે સઘળી ઉત્પત્તિનું મૂળ છે, એનાથી સઘળું પ્રગટ થાય છે અને એમાં જ પાછું લય થાય છે. જેમ બીજમાંથી બનેલું વૃક્ષ છેવટે આ બીજમાં જ હોય છે. હા, એટલે અવ્યક્ત તત્વને કારણ સૃષ્ટિ કહે છે. આ કારણ સૃષ્ટિમાંથી આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વી એવા અપંચીકૃત પાંચ ભૂતો સૂક્ષ્મ રીતે પરમાત્માએ પ્રગટ કર્યા. એ પંચમહાભૂતો પાંચ મહાન શક્તિઓ રૂપે અવ્યક્ત તત્વમાંથી પ્રગટ થયેલા એ પાંચ અપંચીકૃત સૂક્ષ્મ તત્વોની સૂક્ષ્મ સૃષ્ટિ બને છે. એ સૂક્ષ્મ સૃષ્ટિ થકી પાંચ સ્થૂળ આકાશ આદિ, એટલે આકાશ સહિત પાંચે પાંચ બહારનો પાંચ ભૂત થયો છે અને સર્વ બ્રહ્માંડના અભિમાની અહંકાર રૂપ વિરાટ પુરુષના વિશે એ સર્વ સ્થિર થયો છે અને એમાંથી આ સ્થૂળ પંચીકૃત સૃષ્ટિ પ્રગટ થાય છે. એવી રીતે સમષ્ટિ રૂપ કારણ સૂક્ષ્મ અને સ્થૂળ સૃષ્ટિ હોય છે. પિંડ બ્રહ્માંડ એમ સ્થૂળ એટલે કે ઘટ, જાડું, જે નજરે દેખાય છે તે કોઈ પણ આકૃતિ નજરે દેખાતી હોય, ઘટ હોય અગર તો જાડી, એને સ્થૂળ કહેવાય, કહેવાય ને કહેવાય. હા, કારણ કે પેલો એક કોશેટો હોય તો ઉપર બાવળની હુડીઓ દેખાય છે, એને સ્થૂળ શરીર, સ્થૂળ કહેવાય.
થૂળ એટલે જાડું, નજરે દેખાય છે તે. કારણ, સૂક્ષ્મ અને થૂળ સૃષ્ટિ હોય છે. થૂળ, હા, કારણ, સૂક્ષ્મ અને થૂળ એવી સમષ્ટિ રૂપ એટલે સમગ્ર બ્રહ્માંડ એક એક કરતો બધો એ સમષ્ટિ રૂપ સૃષ્ટિમાંથી વ્યષ્ટિ રૂપ જીવ, વ્યષ્ટિ એટલે એક એક એક, વ્યષ્ટિ રૂપી જીવો પરમાત્માએ પ્રગટ કર્યા છે. પૃથ્વી આદિ એટલે પાંચે પાંચ પંચ મહાભૂતોના અસંખ્ય સૂક્ષ્મ તત્વો મોહે મોહે અરસપરસ એક્યતાથી મળીને રહેલો છે, એકબીજાની સમાનતા કરીને, અને એનો સંયોગ કામરૂપ સ્વાભાવિક ધર્મથી આવા અનંત કોટી કોટી બ્રહ્માંડો અને અસંખ્ય જીવાત્માઓ નિમેષ માત્રમાં ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયપણાને પામ્યા કરે છે. એ જીવોને શરીર, પ્રાણ, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, ચાર અંતઃકરણ અને આત્મા હોય છે. થૂળ, સૂક્ષ્મ અને કારણ એવા એક એકથી સૂક્ષ્મ ત્રણ શરીરોનું બનેલું હોય, એક રૂપ હોય છે. તેમજ જે જે વસ્તુ નજરે પડે છે તે સઘળી થૂળ, સૂક્ષ્મ અને કારણ એવા ત્રેવડો, ત્રણ ઓળવાળો સ્વરૂપવાળી હોય છે. હવે આત્મા અનાત્મા વસ્તુનો વિવેક કરીએ. આ વાતને સમજવા માટે એ સ્થૂળ અને સૂક્ષ્મ અગર તો આત્મા એનો વિવેક કરીએ, અર્થાત ભિન્નતા સમજીએ. તો સાંખ્ય યોગ, સાંખ્ય શાસ્ત્ર મુજબ આત્મ વસ્તુને અનાત્મ વસ્તુથી જુદી પાડીને બતાવે છે. જે જળ ચૈતન્યનો વિવેક જુદે, ક્ષીર નીરનો વિવેક જુદે, એમ સદગુરુ આત્મા એટલે ચૈતન્ય પોતાનો અને થૂળ એટલે તન મનવાણી, એને વિવેક કરીને જુદો પાડીને બતાવે છે. આત્મા અને અનાત્માનો વિવેક એ જ સુખ આપવાવાળા જ્ઞાનનો ઉત્પાદક છે. આત્મા અનાત્મા જળ ચેતનની જુદી થાય એથી જ સુખની ખબર પડે. પરંતુ આત્મતત્વ જે છે, ચૈતન્ય તત્વ જે છે, જળભિન્ન જે છે, એ ખૂબ જ ગૂઢ રહસ્ય, ગૂઢ વાત છે. એના ઉપર જીવાત્માની બુદ્ધિ એકદમ ઠરતી નથી, અર્થાત લક્ષ્ય બેસતું નથી, અર્થાત બુદ્ધિ જોઈએ એવું કામ કરી શકતી નથી. માટે ગ્રંથકર્તાઓએ, વિદ્વાન પુરુષોએ ભિન્ન ભિન્ન શક્તિઓથી, યુક્તિઓથી જીવાત્માને એ રસ્તે લઈ જવાની પ્રણાલીઓ કરેલી છે, પદ્ધતિઓ. એમાંથી ત્રણ શરીર અને પાંચ કોષવાળી યુક્તિ યોજવામાં આવી છે અને એમ નિશ્ચય કરાવ્યું છે કે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ એવા ત્રણ દેહથી વિલક્ષણ એટલે જુદું, પંચકોશથી ભિન્ન, પાંચેય કોષોથી ભિન્ન, જે આનંદમય વગેરે કોષો એનાથી પણ અલગ ભિન્ન ત્રણ અવસ્થાઓ, હા, એનો સાક્ષી સતચિત આનંદ સ્વરૂપ આત્મા છે, અર્થાત હું છું. સ્થૂળ આદિ તેનાથી જુદા છે. સ્થૂળ એ વગેરે તમામ જે હોય એ ઘરથી, ઘરના જોનારાથી જુદો હોય, એમ એનાથી જુદો જોવાવાળો હું ચૈતન્ય આત્મા છું. હા, અને જે જુદો પડીને દ્રશ્યમાન થઈ રહ્યો છે એ આત્મા નથી. આમ આત્મા અનાત્માનો વિવેક થાય છે. હવે એ વિવેક એ રીતનો હોય છે કે આકાશનો, વાયુનો, તેજનો, જળનો અને પૃથ્વીનો એ બધાનો સ્થૂળ દેહનો 25 તત્વો આ રીતે છે કે આકાશનો જે પાંચ છે એ કામ, ક્રોધ, શોક, મોહ અને ભય છે. વાયુનો જે પાંચ છે એ ચલન એટલે ચાલવું, વલન એટલે વળવું, ઉત્ક્રમણ કરવું, ઊભા રહેવું, ધાવન એટલે દોડવું, પ્રસારણ એટલે પહોળું થવું, શરીરનું વધઘટ, અને આકુંચન એટલે સંકોચાઈ જવું. આ પાંચ વાયુનો છે. હવે નંબર 3 તેજનો જે પાંચ તત્વો, ક્ષુધા એટલે ભૂખ લાગવી, તૃષા એટલે તરસ લાગવી, આલસ્ય એટલે આળસ લાગવી, નિંદ્રા એટલે ઊંઘ આવવી અને ક્રાંતિ એટલે તેજ, શરીરનું તેજ. આ પાંચ તત્વો તેજનો છે. આગળ ચોથા નંબરમાં જળ નામનું તત્વ, એના પાંચ તત્વો જે શુક્ર એટલે વીર્ય, શોણિત એટલે લોહી, લાલા એટલે લાલાશ, લાળ, સૂત્ર મૂત્ર એટલે પેશાબ, સ્વેદ એટલે પરસેવો. આ પાંચ જળનો છે. પૃથ્વીનો આ રીતે અસ્થિ એટલે હાડકાં, માંસ, ત્વચા ચામડી, નાડી એટલે નસો અને રોમ એટલે રૂવાટો. આ પાંચનો પાંચ પાંચ થઈને 25 તત્વો કહેવાય છે, જેને 25 પ્રકૃતિ કહેવામાં આવે છે. હવે પંચમહાભૂતનું સ્થૂળ શરીર એ વિશે આપણે જોઈએ તો આપણને ખબર પડે કે આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વી એ પાંચ મહાભૂતો કહેવાય છે.
જેના સંયોગ ક્રમથી 25 તત્વની આ થૂળ કાયા બને છે. શરીરમાં પોલાણ છે એ આકાશનો ભાગ છે. આકાશના પાંચ તત્વો કામ, ક્રોધ, શોક, મોહ અને ભય એ છે. એ સર્વ હૃદય આકાશમાં પેદા થાય છે, એથી તે આકાશના તત્વો કહેવાય છે. કામ આદિ, કામ, ક્રોધ, મોહ, મચ્છર આદિ પાંચ તત્વો જો કે સૂક્ષ્મ દેહના ધર્મ છે, એ થૂળ દેહના નથી, તો પણ તેઓનો આવેશ થૂળ દેહમાં પ્રસિદ્ધ થાય છે. એથી થૂળ દેહના તત્વ રૂપે એ દેહોનું વર્ણન કર્યું છે. ચાલવું હાલવું વાયુથી થાય છે, માટે તે ક્રિયા માત્ર વાયુનો ભાગ છે. જો શરીરમાં વાયુ ક્ષોભ કરે તો ચાલવું વગેરે કોઈ ક્રિયા થતી નથી, અટકાવ કરે એમ. ઉષ્ણ ભાગ છે એ તેજનો ભાગ છે, કેમ કે પેટમાં અગ્નિ પ્રબળ થયા વિના ભૂખ લાગતી નથી. ઉષ્ણકાળમાં અગ્નિરૂપ ગરમીના જોરથી તરસ લાગે છે, ભૂખ લાગે છે, તેમજ આળસ અને નિંદ્રા ગરમીના દિવસમાં વધારે થાય છે. નિંદ્રા કરવાથી અન્નનું પાચન પણ સારી રીતે થાય છે અને તેથી દેહમાં ક્રાંતિ આવે છે, સ્ફૂર્તિ આવે છે. દ્રવીભૂત એટલે રસરૂપ, રસ સમાન જેટલો ભાગ છે એ જળનો ભાગ છે, કારણ કે તે જળરૂપથી પ્રસિદ્ધ જણાય છે. જેટલો આ શરીરમાં કારણ ભાગ છે એ પૃથ્વીનો છે, કઠણ ભાગ, સોરી, કઠણ ભાગ છે એ પૃથ્વીનો છે, એ ખુલ્લી રીતે સમજાઈ આવે છે. કેમ કે આ થૂળ દેહમાંથી પ્રાણ જાય છે ત્યારે શબમાં, મળદામાં માત્ર પૃથ્વીનો તત્વો જ બાકી રહી જાય છે અને આકાશ, વાયુ, તેજ અને જળ એ ચાર ભૂતના તત્વો તેમાં મળી જાય છે સૌ સૌનામાં. જુઓ, મળદાની અંદર કામ, ક્રોધ વગેરે આકાશનો તત્વો નથી હોતો, ચલન વલન વગેરે વાયુનો તત્વો નથી હોતો, ક્ષુધા તૃષા વગેરે તેજનો તત્વો નથી હોતો અને શુક્ર શોણિત વગેરે જળનો તત્વો પણ નથી હોતો, પણ એકલો પૃથ્વીનો અસ્થિ, માંસ, નાડી, ત્વચા અને રોમ એ પાંચ તત્વો જોવામાં આવે છે. એ તત્વો જો દેહને બાળે તો ભસ્મરૂપ થાય અને દાટવામાં આવે તો માટી થાય અને જનાવરો ખાય તો વિષ્ટારૂપ થઈને પૃથ્વીમાં મળે છે. માટે આ થૂળ દેહને જળ દેહ પણ કહેવામાં આવે છે. તત્સત પરમાત્માય નમઃ.